પાતળ અને પડિયા બનાવવા ખાખરાના વૃક્ષના પાન લઈ આવો. ખાખરાનું વૃક્ષ શોધવા માટે તેઓ વનમાં ગયા. વનમાં ખૂબ દૂર નીકળી ગયા ત્યારે તેમણે ખૂબ મોટો ભયંકર ગીધ જેવા પક્ષીને પડેલું જોયું. ભગવત કૃપાથી કૃષ્ણદાસ તેની પાસે ગયા, કારણ કે તે પક્ષી ખાખરાના વૃક્ષ નીચે પડેલું હતું. પક્ષીએ કહ્યું, ભક્તરાજ, હું અહીં ખૂબ દુઃખ પામું છું. પ્રભુએ જ તમને મારી પાસે મોકલ્યા છે, કારણ કે તમારા જેવા ભગવદીય દ્વારા જ મારો ઉદ્ધાર થશે. માટે તમે શ્રી મહાપ્રભુજીને વિનંતી કરી મારો ઉદ્ધાર કરવા કૃપા કરો. કૃષ્ણદાસે કહ્યું, ભલે, હું શ્રી મહાપ્રભુજી પાસે તમારી વિનંતી નિવેદન કરીશ, પછી જેવી આપની ઈચ્છા. તેઓ ખાખરાના વૃક્ષના પાન લઈ પાછા આવ્યા અને શ્રી મહાપ્રભુજીને પક્ષીને વિનંતી નિવેદન કરી. આપે આજ્ઞા કરી કે મારું ચરણોદક લઈ જઈને તેના ઉપર છાંટ. કૃષ્ણદાસ ચરણોદક લઈને ફરી ત્યાં ગયા. તે પક્ષી પર છાંટતા તેનો દેહ છૂટી ગયો અને તેને મોક્ષ પ્રાપ્તિ થઈ. કૃષ્ણદાસે પાછા આવીને વિનંતી કરી કે મહારાજ, આપની કૃપાથી તે પક્ષી મોક્ષ પામ્યો છે. આ પક્ષી કોણ હતું તે કૃપા કરીને કહો. ત્યારે આપે આજ્ઞા કરી કે રામ અવતારમાં જ્યારે રાવણ અને જટાયુનું યુદ્ધ થયું હતું ત્યારે આ વનમાં બીજા અનેક પક્ષીઓ હતા. આ પક્ષી સિવાય બાકીના પક્ષીઓએ સીતાજીને બચાવવા પોતાના પ્રાણ આપેલા, પરંતુ આ પક્ષી પ્રેક્ષક બનીને બેસી રહેલો. તેથી તેણે ભગવત સેવા ન કરવાનો અપરાધ કર્યો હોવાથી તેની સદગતિ ન થઈ. તેને દર વર્ષે તે જ પક્ષીની યોનિમાં વારંવાર જન્મ લેવો પડ્યો. તેથી તે રામાયણ કાળનું મૂળ પક્ષી છે. ભગવદીઓ દ્વારા જીવોનો હંમેશા ઉદ્ધાર થાય છે. તેથી તેનો ઉદ્ધાર કરવા માટે જ અમે અહીં આવ્યા છીએ અને ખાખરના પાન લેવા માટે તને મોકલી તેની પાસે મોકલ્યો હતો, જેથી તારા દ્વારા તેનો ઉદ્ધાર થાય. આ સાંભળી સૌ સેવકો ખૂબ પ્રસન્ન થઈ ગયા. બોલો શ્રી વલ્લભાધીશ કી જય.